નમસ્કાર દર્શક મિત્રો સત્યમેવ જયતે લાઈવ ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે વડોદરા મહાનગરપાલિકાની વડી કચેરી ખાતે આજે સામાન્ય સભા મળી વંદે માતરમ સાથે સભાની શરૂઆત થઈ હતી સભામાં વડોદરા ગીતા મંદિરના વર્ષો સુધી સંચાલન કરનાર ડોક્ટર ગીતાબેન શાના દુઃખદ અવસાનને લઈને મ્યુનિસિપલ સેક્રેટરી એ શોક દર્શક ઠરાવ વાંચ્યો હતો જે બાદ બે મિનિટનું મૌન પાડીને સૌ સભાસદોએ અંજલી અર્પણ આપી સભાના ફ્લોર પર કોંગ્રેસ પક્ષના નેતા સિનિયર કોર્પોરેટર ચંદ્રકાંત શ્રીવાસ્તવે વડોદરામાં સર્જાયેલી પૂરની સ્થિતિને કારણે લોકો સાથે થયેલ નુકસાનીને લઈને વડોદરાના નગરજનોના વેરા માફીની માંગ કરી હજુ સુધી પચાસ ટકા અસરગ્રસ્તોને રાહત વળતર વળી નથીના આક્ષેપ કરવામાં આવ્યા

સાહેબ આજે સાત સાત વર્ષ થયા ઘર નથી બન્યા બે હજાર રૂપિયામાં વડોદરા શહેરમાં કોઈ ઘર મળે છે તમને ભાડેથી એમની શું દશા થઈ છે કેટલા મરી ગયા અમારી એક રજૂઆત હતી કે તાત્કાલિક એના ઉપર એક્શન લેવામાં આવે બાલાજી એટલે મોલ હવે સાતસો અગિયાર કરોડ રૂપિયા પેલા બેંકવાળાએ કાઢ્યા છે તો આપણી જમીનનું શું કરોડો રૂપિયાની જમીન કઈ ગઈ ભાઈ કોને કરાવી લીયા આગોરા માલ કોને આપ્યું જેના ઉપર કેસ ચાલતો હતો મામલતદારે એને જગા આપી છે અને તોય છતાં કાયદાને બી ઘોરીને પી ગયા એવા અધિકારીઓ આવ્યા બધી રોડ લાઇનના ના બાને બધું તોડી નાખ્યું એના પૈસા કોર્પોરેશન ભરે છે અને એક શબ્દ મોડામાંથી નીકળતો નથી કોઈના તો બહારથી જે આઈએસ ઓફિસર આવે અહીંયા નુકસાન કરીને કરીને જાય એની મનમાની કરીને જાય તો વડોદરા શહેરના નગરજનો પોતાનો ટેક્સ રૂપે તમને પૈસા આપે આ બધી બાબતોની ચર્ચા થઈ છે હું આપને આપના માધ્યમથી કહેવા માગું છું અને વડોદરા શહેરને બી કહેવા માંગુ છું કે અમુક કામોની અંદર અમે આંદોલન કરીશું અમે હાઈકોર્ટમાં જઈશું અને બધાને જે પ્રમાણે મેં વ્હાઇટ હાઉસની અંદર કરેલું એ પ્રમાણે લોકોને અંદર મોકલીશું એ મારો વાયદો છે